એકલા એકલા ઉઠકે છે, ઉટકવા લાગવા પડે ને, એવું ને?
ના ના, ચાલશે નહીં આવું.
એમ કે કે ચાલશે નહીં આવો તો, પણ નહીં ચાલે, કેમ કે જમવા બેહવાનો ટાઈમ થઈ જાય, એટલે આપણે હવે કરી નાખીએ કામ. ગુવાર ને બટેટાનું શાક છે ને સંભારો, મૂળાના ખારિયા જો આવી ગયા છે, તો આપણે જોઈએ બેઠા બેઠા. આમાં સાહેબ બેસી ગયા છો, એક બકડીયા પાવડા લઈ લે એટલે આપણે નાખી દઈએ. તો ક્યારું ના અરખાણા હતા હવારના, એટલે જો આમાં જેની છે ને તાવ આવી ગયો છે. અરે રસ્તાનું કામકાજ ચાલુ છે અને અહીંયા મારા રવિને કબાટનું કામકાજ ચાલુ છે, તો જોન છે ને એને કરવા લાગે છે કામ.
નિરીક્ષણ કરે.
હા, ચાલો, જો અમે છે ને અહીંથી નળી લંબાવી અને પાણી બેસન ભરીએ, પછી બેસનમાંથી ડોલ લઈ અને ટાંકામાં નાખીએ. હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખું બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અને જો અમારે છે ને રસ્તાનું કામકાજ ચાલુ થઈ ગયું, કેટલા વર્ષોથી એમનામ હતું એટલા માટે તો હું તમને બતાવું આગળ. ચાલો, રસ્તાનું કામકાજ ચાલુ થયું. આમાં જો તોલીબેન કામકાજ કરી દઈશ મને. હું છે ને આમથી ના માટા મારું છું, મને જો ઠામને ઉટકી દઈશ. આવો હમણાં. આ છે ની જો હવે રસ્તાનું કામકાજ ચાલુ થઈ ગયું. આ ઓડિયન્સ બેસી ગયા છે બધા જોવા માટે. અને આમાં કીકી બેન જો એન્જુરી દીકો
चार मोटे हाथी घूमने चले, कीचड़ में जाके सब वो गिरे, खुद को देखा देख के डरे, पांच मोटे हाथी को इशारे से बुलाया, इधर इधर आ इधर आ।
એન્જો એન્જો.
पांच मोटे हाथी अपने घर चले।
ચાલ, આમાં એન્જલ દીકો તો ડાગલા ડુગલી જોવા માંડ્યા છે ને ભેગા માસી જોવે. અને ચાલો આપણે હવે ઠામ ઉટકી નાખીએ, ક્યાં સુધી જમવાનો ટાઈમ થઈ જાહે. હા, તોલી બેન એકલા એકલા ઉટકે છે, ઉટકવા લાગવા પડે ને, એવું ને?
ના ના, ચાલશે નહીં આવું.
ચાલશે એમ કે કે ચાલશે નહીં આવો તો, પણ નહીં ચાલે, કેમ કે જમવા બેહવાનો ટાઈમ થઈ જાય, એટલે આપણે હવે કરી નાખીએ કામ. ચાલો, આપણે જમવાનું થઈ ગયું છે, તો જમી લઈએ હવે. જો રોટલા છે, પછી ગુવાર ને બટેટાનું શાક છે અને સંભારો, મૂળાના ખારિયા. તો ચાલો અત્યારે હવે જમવા બેસી જાય બધા, ભાઈ ને ભાભી ને બધા છે અહીંયા અત્યારે, કેમ કે ભાભીને પેપર છે ને ભાઈ આટો મારવા આવ્યો તો ભાઈ આજ નીકળી જશે અને ભાભી હજી રોકાશે, પેપર છે એટલા માટે. તો ચાલો બોલાવી લઈએ બધાને જમવા માટે.
અને તમે પણ બધા આવી જાઓ જમવા. ચાલો આપણે જમીને જો ફ્રી થયા એટલે છે ને અમારે રસ્તો બનાવવા વાળા હતા તે જો આવી ગયા છે, તો આપણે જોઈએ બેઠા બેઠા. આ સાધન હું આવે નામ નથી આવડતું ભાઈ આપણને, તમને કોઈને ખબર હોય તો કેજો. આ ભાઈને ટાઈમ સુધી લઈ લો ને અમારા ઘર સુધી, એટલું હું અધૂરું રાખ્યું. ચાલો ભાઈ, જો અમારે અમારું ને પાસ ભાભીનું આટલું ઘર બાકી રહે ને અમારી દુકાન પાસેથી રસ્તો બને છે. તો આ બધા કહે કે આ બેઠા બેઠા જોવે છે.
ઓલી ટાંકો લે
રવિ ટાંકામાં રાખી લે,
ઉપર ડાયરેક્ટ
રવિ ટાંકામાં રાખી લે તો હોય જાવ. એમાં ને એમ જ બધું થઈ જશે.
હાલ થોડી બકરાને પાવડા લઈને લઈ લઈને નાખતા જઈએ.
અમારા સાહેબ બેસી ગયા છો, એક બકડીયા પાવડા લઈ લે આપણે નાખી દઈએ. આ બેન ભાઈ છે ને ક્યારું ક્યારું ના અરખાણા હતા હવારના, એટલે જો રવિ કેમ બનતું હોય પાસ ભાભી ને બે બાસકા લઈને નાખ દે. ચાલો આપણા રસ્તાનું કામકાજ તો ચાલુ થઈ ગયું અને જો અમે જમીન સીધા ઊભા થઈ ગયા હતા, ઠામ ઉટકવાના બધું બાકી હતું ને જો ભાઈ જવાની તૈયારી કરે એટલે એ વહી જાય, પછી આપણે ઠામ ને બધું ઉટકી નાખીએ. જેની કઈ ન જોવે, શું જેનો શું જોવે? આમાં જેની છે ને તાવ આવી ગયો છે. બરાબર રસ્તાનું કામકાજ ચાલુ છે અને અહીંયા મારા રવિને કબાટનું કામકાજ ચાલુ છે જો.
કાલ તો પાલે ને
અને જોન છે ને એને કરવા લાગે છે કામ.
નિરીક્ષણ કરે શું કરે
હા, જોન નિરીક્ષણ કરે છે કે ઉંદરડિયું બુંદરડિયું હોય તો.
એટલે ટૂંકમાં આપણે વીસ વર્ષ પછી રસ્તો બન્યો ને એમને.
વીસ વર્ષ પછી મમ્મા હું આવી એના અઢી વર્ષ જ થયા એટલે મને ન ખબર હોય ને. ચાલો જે કોઈને કામ કરાવવું હોય કબાટનું બધું તો મારે રવિ છે કરી જાય. રવિ કરી દેવો ને,
યસ,
હામું જઈને જ બોલે ને ખબર પડે કોક
નહીં અત્યારે કામના ટાણે નો ડિસ્ટર્બ.
એમ ને. જોન જો કેવું નિરીક્ષણ કરીને બેઠો છે. જોન હું જોવે?
ચાલો હવે આપણે ઠામ ઉટકી નાખીએ અને આમાં જેને જો આવવા માંડ્યો છે જેનો, હા તારે અહીંયા જવાનું નિરીક્ષણ કરવા એમ. હમ ચાલો અત્યારે બપોર પછીના છે ને પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું છે. અને જો આજે લાઇટનો કાપ હતો અને પાણી કેટલા દિવસથી આવતું નહોતું, એટલે જો પાણી ધીમે ધીમે આવે એટલે પાણી ટાંકો ને એવું બધું પાણી હાડીને ભરીએ. અને છે ને રસ્તો થતો હતો તો કમ્પ્લીટ થઈ ગયો, તો તમને બતાવું રસ્તો. ચાલો આપણો રસ્તો તો કમ્પ્લીટ થઈ ગયો. અને છે ને આજે અમારે પૂજનમાં જવાનું છે મહાકાળી મંદિરે આદરી, તો ત્યાં જવાનું છે, એટલે વહેલી રસોઈને એવું બનાવી નાખીએ, તો હું તમને બતાવીશ. ચલો અત્યારે મસ્ત વાતાવરણ છે. તમારે પાણી ભરવાનું છે તો હું પાણી ભરવા જાઉં નીચે. ચાલો હું નીચે જાઉં છું. ચાલો જો અમે છે ને અહીંથી નળી લંબાવી અને પાણી બેસન ભરીએ, પછી બેસનમાંથી ડોલ લઈ અને ટાંકામાં નાખીએ, કેમ કે લાઇટનો કાપ હતો, બપોરની લાઇટ નથી એટલા માટે. ચાલો જો અત્યારે અમે પૂજનમાં જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને અત્યારે વાગી ગયા છે સાડા આઠ નવ જેવું થઈ ગયું છે. તો જો બધા તૈયાર થઈ, હું, તોરલ અને રવિ તને જઈએ ને બેનને છે ને નાસ્તો કરવા માટે બહાર ગયા છે અને જીલ જાય ફ્રી થઈ જમી અને બેસી ગયો. તો ચાલો હવે આપણે જઈએ નીચે, તૈયાર થઈ ગયા એટલા માટે. હવે જો બધા જવાના છીએ બાજુવાળા. તમારા જીલભાઈ મોજ તો કંઈક અલગ જ છે. રે કાનમાંથી રૂ તો નીકળી ગયું. ચાલો અત્યારે વાગી ગયા છે બાર ને અમે જો પૂજનમાં ગયા હતા આદરી, એટલે ત્યાં ક્યાંય વ્લોગ કે એવું ઉતાર્યું નહોતું, તો આવી ગયા અત્યારે. ત્યાં પૂજાને એવું હતું થોડીક વાર, તો પૂજાને એવું એ લોકોએ કર્યું અને પછી જમવા બેઠા. જમીને જો અમે ફ્રી થયા હતા એટલે સીધા આવી ગયા ઘરે. તો ચાલો આજનો વિડીયો અહીં સુધીનો. તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, બાય.